આજે બનાવીશ હું ચોખાની ખીર. તો કઈ રીતે બનાવવી તે હું તમારી જોડે શેર કરીશ. એક વાટકી ચોખા મેં 2 કલાક પહેલાં પલાળી દીધા હતા. તો હવે આપણે ગેસ ચાલુ કરીશું અને દૂધ નાખીશું. આપણે દૂધ ગરમ કરેલું જ છે, એટલે એ દૂધ નાખીશું અને દૂધમાં ચોળવીશું. આપણે ત્યાં સુધીમાં ઇલાયચી ખાંડી લઈશું અને ડ્રાયફ્રૂટ આપણે નાખવાના હોય એ પણ આપણે સમારી લઈએ, અથવા તમારે ખાંડીને નાખવા હોય તો ખાંડીને નાખી શકો અને છરીથી કટિંગ કરવા, ટુકડા કરવા તો ટુકડા કરી શકો. તો ચાલો હવે આપણે એ બધી તૈયારી કરીએ. હવે આપણી ખીર ઘણી ઘાટી થઈ ગઈ છે અને ચડી પણ જવા આવી છે, તો આપણે જોઈ જોઈએ. આપણા ચોખા એકદમ પોચા થઈ ગયા છે. હવે આપણે એમાં ખાંડ નાખીશું. તમે એક વાટકી ચોખા લીધા હોય તો પોણી વાટકી જેટલી ખાંડ લેવાની. આપણે એ રીતનું માપ રાખવાનું. હવે આપણે ખાંડ નાખીએ એટલે એના ભાગનું પાણી થયું, એટલે થોડી ખીર આછી થઈ જશે. આપણે એમાં થોડી મલાઈ નાખીશું. હવે આપણે હલાવી નાખીશું અને 2-3 મિનિટ ચડવા દઈશું. હવે આપણે આમાં ઘી નાખીશું. તમને એવું લાગે તો આપણે પહેલાં જ તે આપણે ભાત અંદર હોય ને પહેલાં ઘી નાખી અને પહેલાં આપણે ચોખાને ચોળવી લેવાના. ડ્રાયફ્રૂટ પણ આપણે એ રીતે તળીને નાખીએ તો પણ સારા લાગે છે. આપણે આજે એમનામ જ ભાતમાં પાણી નાખી, થોડું પાણીથી આપણે પલાળી રાખ્યા અને પછી આપણે દૂધ નાખીને ચોળવી લીધા છે. તો હવે આપણે ડ્રાયફ્રૂટ પણ સમારી લીધા છે. એ પણ આપણે તળ્યા નથી. તમારે તળીને નાખવા હોય તો તળીને નાખી દો. તો આપણે થોડી વાર ચડવા દઈશું, ઘી નાખ્યું છે એટલે. હવે આપણે એલચીનો પાવડર નાખીશું, મિક્સ કરી લઈશું. હવે આપણે ખીર સરસ ઘાટી થઈ ગઈ છે, મલાઈદાર. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ, પછી સર્વ કરીશું. થોડીક ઠંડી પડે એટલે ત્યારે આપણે ડ્રાયફ્રૂટ નાખીશું. તો આપણે હવે ચાલો ગેસ બંધ કરી દઈએ. હવે આપણે ખીરને સર્વ કરીશું. હવે કાજુ, બદામ અને દ્રાક્ષથી ગાર્નિશ કરીશું. તો આપણા ચૈત્ર મહિનાની બીજી નવરાત્રિએ માતાજીને નૈવેદ્ય ધરાવવા ચોખાની ખીર બનીને તૈયાર છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી.